તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. અને નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી, જય મહાકાળીમાં, જય કુળદેવી ચંડી ચામુંડમાં. તો આજે કાળી ચૌદશ થઈ જાય, તો મા ભગવતી મહાકાળી માને સુધી આપણે દીવો કરી નાખ્યો, અગરબત્તી પણ કરી નાખી. અને આજે દીવા નવી જાતના છે. જો હવે આમ ચાલુ કરે ને એટલે થઈ જાય. ચાર્જિંગ ફૂટી રહે એટલે પાવર નાખવો પડે. જો જો સુધી રાખે મસ્ત મજાના દીવા દિવાળીના. એટલે આજે કાળી ચૌદશ છે, મા ભગવતી મા ચામુંડમાં કાળકામાં. અને આજે કાળી ચૌદશ છે એટલે આપણે કાળકામાની સુબીએથી જ, કેમ કે અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે મહાકાળી માની દયા, ચામુંડમાની કૃપાથી આપણે પેમેન્ટ પણ આવી ગયું અને કરીશું એવું બધું કરી નાખ્યું. પણ કામેથી મોડા છૂટતા હતા એટલે હે ને બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો. જો મહાકાળી માના સુધી આપણે દીવા કરી નાખ્યા, અગરબત્તી પણ કરી નાખી અને નવી જાતનો દીવો જો ટોટલી અને એવું બધું ઘર શણગાર નાખ્યું, મસ્ત મજાનું વગેરે બધું કમ્પ્લીટ કરી નાખ્યું. અને જો પણ શિંગાર દીધા અને નવી જાતના ટીડડા લાયા. અંદર પણ જો પંખો સાફ સુફ કરી રાખી દીધો અને ટીડડા રાખી મસ્ત મજાની બધી ગોઠવણ કરી નાખી, કેમ કે નવું વર આવે છે એટલે પાકો કલર મારી આવું અમારું ઘર છે. ઓગણીસ તારીખ.
આ બાજુ હે ને પાંડે તો ક્યાં
હાલીના ભોજપરા ભણવા જતા હલદોર બધા જયંતિભાઈ ખબર ને મીંડોરીએ સીધા.
ફોન આવી ગયો ખાવા.
ફોન આવી જાય, ચા મેકે ને
હાલો હાલો.
દીવા દીવા કરી.
એમ ને ધનતેરસ છે. હેપી દિવાળી બેન.
હેપી દિવાળી. હેપી દિવાળી.
વાહ વાહ, આજે હેપી ધનતેરસ છે. શું કરો, દીવા પ્રગટાવવાના હે?
હા, બધું મેકવાના.
અમદાવાદથી આયા આસુબેન ને એને ઓળખી ગયા નહીં? કોણ આવ્યું આપણા ઘરે? આપણા સબસ્ક્રાઈબર અમદાવાદથી ઠેરાયા. ક્યાંથી આવ્યા હે?
અમદાવાદથી.
હા, આસુબેન ના વીડિયો ઉતારે એટલે જટ.
રસામાં ચોલી લાયા ત્યાંથી લાયા.
એમ હા, મારી મમ્મી શું કરે?
માખણ ઉતારું સાસ ભેરી.
વાહ, ઓલા માનસીબેન નહીં ને માખણ ખાઈ જાય.
તો માખણ રેવા ન દે ને આ ઘી કરવાનું ભેરું. ચોખાનું ચોખા ને બાપા
હા, સુરાપુરા દાદા આપણે લઈ જવાનું હોય ને,
બાપા માખણ
એ બાપાની દયા થઈ જાય એટલે બધું થઈ જાય.
વાટકો ભરીને
અને જો બધું ધૂ કચરાનું એવું બધું હાલે છે. અને અમદાવાદથી ભાઈજીની હાલો કીધું, ઘરે તો હાલો કીધું.
હાર કરી લાવ્યો.
અને અહીંયા જો રોટલી થઈ જાય. વીડિયો ઉતારવાના ટાઈમ નથી મળતા, પણ આ ધૂ કચરા થાય ને હવે હવે રેગે રેગે ચાલુ થઈ જશે.
એટલે વળી
અને જો એક્ટિવા મેક દીધું ચાર્જિંગમાં.
રામ રામ, જય માતાજી. જય ધનતેરસ છે તો આપણે રંગોળી પૂરવાનું શરૂઆત કરી દીધું છે.
હા, તું બેન શું કરે?
તો બેન બેઠા છે.
રામ રામ, જય માતાજી. તો
રામ રામ, જય માતાજી. જો અમાર રંગોળી પૂરવાનું ચાલુ કરી નાખ્યું છે. અત્યારે આપણે રંગોળી પૂરી ગઈ.
એમ વાહ, મસ્ત મજાની રંગોળી જો પૂરી નાખી છે. આજ ધનતેરસ છે. હજી જો આમાં કલર પૂરવાનું બાકી.
જો આ બધા આપણે કલર છે.
આ બધા કલર છે. બત્તી લઈને વહેલા ઉઠ્યા હતા બેન.
હા, અંધારામાં.
એમ બાઈને જો હોટા જેવું બનાવી ત્યાં રંગોળીની શરૂઆત કરી. નહીં તો ફટાકડા લઈને બેઠા લાગો.
હા, ઘડીક ફાડા પછી
જો ધન દેવા વાળા માણસો આયા છે. એમ
આપણે શું કરે?
એમ ધનતેરસ નું શું કરવાનું હોય? રામ રામ, જય માતાજી.
ધનુડીનો ધ
હે છેડા જાઓ, છેડા જાઓ.
એને કેવો ભલે રેવું.
હા, રંગોળી વાળા વીરજીભાઈ, જય માતાજી તો બોલો.
જય માતા. આમાં પણ કઈ હામું આમાં તો રાખ કે જય રાખ્યું આ જય માતાજી રે જય માતાજી.
એમાં તો રાખ્યું. હા, ધનતેરસ એટલે શું હોય?
અલા ધનુની દ કરવામાં લાંબ લખ્યું, આ ધનુની દર લખામાં કઈક બીજું શું હોય?
હા, ધન દેવું પડે ને બધાય.
હા, કઈક ધન દેવું પડે હંધાઈ. તું તારી મને કહે કઈ ચલો પાછ હજી આ ન પડવાની દીવા કઈ ન હોય. પડ્યું હોય ને તેથી ફટાક્યો દેવો હોય ના ચાલુ હરગાઈને દેવો જોઈ લેવો કે ચલો પાછો હરગ હરગાઈને મૂકી દેવાનો કે રામ રામ
દીવડો ચિત્ર પાડી બાય રહે તમારે પાડી ત્રણ વાગે વિહાણી.
ન હોય તો હલા જા કે આ બાજુમાં ભેંસ
હા, આજ સારું કહેવાય.
ધન ધનવાળા કહેવાય.
ધનવાળા કહેવાય, દૂધવાળા કહેવાય.
લોટ બાંધવાનો ઓલે છે.
હા,
આ બધું જો બહાર કાઢી વાળવા, ધૂપ કચરા કલર કરવાનો.
ઘઉં કચરા કરી, કલર કર્યો, હજી અડધો બાકી.
વિપુલભાઈ તો અમારે એક વાગ્યા લગી મસ્ત હતા, એટલે ઉતા છે ટાઈટના ત્રણ ગોદરા ઓઢી.
કેમ કરો આમાં કલર કરી નાખે, તમે કેમ કરતા?
હે જો પીછા બધું મોટરસાયકલ પણ માં જો આ નામની ટિકિટમાં આપણને ઇનામમાં એક્ટિવા લાગ્યું હતું. ફઈની દયા, એટલે મારા ફઈ ઓફ થઈ ગયા હતા, ઓમ શાંતિ, એમના દયાથી, મહાકાળી માની કૃપાથી અને સુરપુરા દાદાના આશીર્વાદથી.